સાયલન્ટ ઝોનની જમીન કૌભાંડમાં ફરિયાદીનું નિવેદન સામે આવ્યું છે. ફરિયાદી આઝાદ રામોલિયાએ કહ્યું કે કોઈએ સાંભળ્યું નહીં માટે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં જવું પડ્યું. બોગસ એનએ સર્ટિફિકેટના આધારે 327 property કાર્ડ બની ગયા હોવાનો આઝાદ રામોલિયાએ દાવો કર્યો છે. તેમણે કહ્યું કે કલેક્ટરે જે તે સમયે જમીનને મૂળ સ્થિતિમાં લાવી દીધી હતી. વર્ષ 2019માં property કાર્ડ બનાવવાની ઝુંબેશ દરમિયાન બોગસ property કાર્ડ બનાવી દેવાયા. સમગ્ર કેસમાં સુરત ઇકોસેલે ફરિયાદ સાંભળી ન હતી. સીઆઈડી ક્રાઇમ વધુ તપાસ કરશે તો મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવશે એવો ફરિયાદી આઝાદ રામોલિયાએ દાવો કર્યો છે.
ઓનલાઈન ત્યાં એવું હોય છે કે તમે અરજી ત્યાં પોલીસ કમિશનરની ગ્રાઉન્ડ ફ્લોર બેઝમેન્ટની અંદર એક ઓફિસ છે, ત્યાં આપવી પડે. અમે ત્યાં અરજી આપી. અરજી આપ્યા પછી અમને રસીદ આપવામાં આવી અને સડનલી અમને એકવાર ત્યાં બોલાવવામાં આવ્યા. તો અમને બોલાવીને સીધું એમ જ કીધું કે તમારે આ તમારી પર એક બીજી અરજી થઈ છે. તો અમે કહ્યું કઈ વાંધો નહીં, અમે જવાબ લખાવી દઈએ છીએ. તો અમે જવાબ લખાવી દીધો, એમને બધું પૂર્તતા કરી. જેટલી વાર બોલાવ્યા ગયા, અમારો અરજી પ્રત્યે એ લોકોએ ક્યારેય જવાબ ન લીધો અને સડનલી 2 તારીખે અમને સમજ રસીદ મૂકવામાં આવી કે ભાઈ, તમારી અરજી દફતરે કરવામાં આવે છે અને 3 તારીખે અમારી પર ગુનો દાખલ કરવામાં આવ્યો. અમને અહીંયા કોઈ જગ્યાએ ન્યાય ના મળ્યો. અમે કમિશનરમાં ગયા, ઇકોસેલ ગયા, એનીથી ઉપર કંઈ હોતું નથી. પછી અમે પીએમમાં પણ અરજી કરેલી હતી, સીએમમાં પણ અરજી કરી હતી. ત્યાંથી અમને એવું ગાઈડન્સ મળ્યું કે તમે સીઆઈડી ક્રાઇમમાં જાઓ તો ત્યાં તમારી, એટલે અમે સીઆઈડી ક્રાઇમમાં ગયા, ત્યાં ડોક્ટર રાજકુમાર પાંડિયન કરીને હતા, જે એડિશનલ ડીજી હતા. એણે અમારી બધી તપાસ કરી. પછી એણે જે પણ પુરાવા ભેગા કરવાના હતા પુરાવા ભેગા કર્યા અને પછી આ ફરિયાદ નોંધાઈ. આ property કાર્ડની અંદર કોઈ એને થયું નથી. એ લોકોએ જે પણ અંદર એક લેટર મૂકેલો હતો, જે પૂર્તતા માટેનો 2005નો લેટર હતો, જે લેટર 2010માં દફતરે પણ થઈ ગયો હતો અને એ ખાલી પૂર્તતાનો લેટર નહોતો, એ કઈ એનએનો લેટર નહોતો. અને બાકીનું તો જે ટેકનિકલ છે એ ગવર્મેન્ટ ઓફિસરોને સમજ હોય અને એ અત્યારે સીઆઈડી ક્રાઇમના ઓફિસરો એમાં અત્યારે ચેક કરી રહ્યા છે. અમે 2022માં કમ્પ્લેન કરી છે property કાર્ડ વિશે, કેમ કે property કાર્ડ બનેલા 2021માં. 2018માં અમે તો ખાલી એક એનએનો અભિપ્રાય મંગાવ્યો હતો કે ભાઈ, આ એને થઈ કે નહીં, એનો અભિપ્રાય અમને મળેલો હતો કે આ જગ્યા આજ સુધી એને કોઈએ કરાવી નથી કે કોઈ અરજી આવી નથી. તો એની અંદર 2022થી પછી અમને કલેક્ટરે ગાઈડન્સ આપ્યું હતું પ્રાંત સાહેબનું, તો એમાં ગયા હતા. પ્રાંત સાહેબે અમને હિયરિંગ કર્યું. હિયરિંગ કર્યા પછી પણ એમને ઓર્ડર કર્યો અને ફ્રીઝ કર્યા. તો એ લોકોએ એમનું કામ કર્યું છે, કેમ કે એને બધા property કાર્ડ ફ્રીઝ કર્યા એટલે એનો મતલબ કે કોઈ એનો યુઝ ના કરી શકે.